જય શ્રી રામ. હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધાને? જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હજુ બસ ઉઠી ગયો છું અને આજે થોડું ઠંડીનું વાતાવરણ છે. તો દોસ્તો, ઠંડી તો છે એટલે આજે થોડું મોડું થયું છે. તો બ્લોગ જોતા રહેજો. એન્ડ હા, હવે હું જઉં છું નાહવા, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો કે મળીએ. હેલો દોસ્તો, તો જો નહીં ધોઈને પરવાની ફ્રેશ થઈ ગયો છું. હવે કોફી પી લઈશું, પણ ત્યાં સુધી પહેલાં મંદિરે જઈ આવું, દર્શન કરીને પૂજા કરીને પછી આપણે કોફી પી લઈશું, નાસ્તો કરીને પછી હું જઈશ નોકરી જવા માટે. આજે થોડું મોડું થઈ ગયું છે એટલે ઉતાવળ છે, ત્યાં સુધી બને રહેજો બ્લોગમાં. જય શ્રી રામ. જય મા, જય મા, જય મા, જય શક્તિ મા, જય મા શક્તિ મા, જય મેલડી મા, જય મા મેલડી, જય મેલડી મા, સારું કરજે મા. જય જય મા મેલડી મા, સારું કરજે મા, શક્તિ આપજે, રક્ષા આપજે. જય મા, જય હે મા, જય. ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. માતાજી તમારા બધાના સપના પૂરા કરે, તમારી મનોકામના પૂરી કરે એવી માતાજીને પ્રાર્થના. બધાને જય મેલડીમાં. આપણે શું પીએ છે દોસ્તો? ચલો કોફી પી. આ મારી છે, મારી આ એવું આ ચા પીવાના તારે, આ કોફી.
એ ચા હે.
શું પીવાનું? શું પીવાનું? આ બાજુ શું પીવાનું? નુન્નુ.
ધીમે મૂડમાં નથી.
મારો મૂડમાં નથી, મારા બાબા મૂડમાં નથી. ચલો ગાઈસ, કોફી પી લઈએ. કોફી. હા, આઈ બેલો દેખાય તા, જો આ દેખાય જો. હા, એવું કે દોસ્તો, કોફી પી લઈએ, ત્યાં સુધી બને રહેજો. હું નીકળું છું નોકરી જવા માટે, થોડું મોડું થઈ ગયું છે આજે, એટલે ત્યાં જઈને આપણે બ્લોગ શૂટ કરશું. જય. તો ગુડ મોર્નિંગ દોસ્તો, હું આવી ગયો છું મારી સાઇટ ઉપર. તમે જોઈ શકો છો, પૂજા કરી લીધી છે. ઓકે, તો હવે કામકાજ કરશું કંઈક. કામકાજ તો છે, મટીરિયલનો રિપોર્ટ લખવાનો છે, બધું છે. તો ત્યાં સુધી બન્યા રહેજો. બૂટ બૂટ પહેરી લઈએ. દોસ્તો, હવે છે ને હું જાઉં છું ઘરે જમવા માટે, તો ત્યાં સુધી બન્યા રહેજો વ્લોગમાં. જય શ્રી. દોસ્તો, જો ઘરે જમવા આવ્યો છે, બપોરનો ટાઈમ છે. આપણું સલાડ બનાવી દીધું છે, ડુંગળી ટામેટા. આ છે બાજરીના રોટલા, શાક થઈ રહ્યું છે, પાપડીનું છે એકમાં, એકમાં પાપડીનું છે અને એકમાં કોબીનું શાક છે. તો ચલો, તમે પણ જમવા આવી જાઓ, જો તમારે પણ જમવું હોય તો બની રહેજો બ્લોગમાં. હેલો ગાઈસ, અમે બાજરીનો રોટલો અને પાપડીનું શાક ખાઈ રહ્યા છે. આ ટોમેટો, ડુંગળીનું સલાડ, આ પાપડી તરેલી છે.
હવે બધું બતાવવાનું છે.
જો ઉનાળામાં છે, અરે સોરી, શિયાળામાં છે ને બાજરીનો રોટલો બહુ ગુણ કરે. બાજરીનો રોટલો ખાવો જરૂરી છે, તાકાત વધે, સ્ટેમિના વધે. તમે પણ ખાઓ. કોને કોને ખાવો છે કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
મળીએ, ચલો જમી લઉં ત્યાં સુધી. હેલો ગાઈસ, કેમ છો? હું મારા ધાબા પર આવ્યો છું. ખોલું કપડાં શું છે? અરે યાર, આ બધું શું પડ્યું છે યાર? તાપ છે.
મગ તમે નોકરી ના જજો પાછા, હું પાછા આયા.
ઉપર શેડ મરાવી દેવાનો, ઉપર પતરાનો શેડ મરાવો છે કે ધાબુ ભર્યું, તો કોમેન્ટ કરજો.
શું પડ્યું?
આપણી થેલી પડી તે નીચે જો. દોસ્તો, હવે ઉપર તાપ લાગે છે તો ઉપર બીજો માળ ધાબું ભરવું છે કે પતરા નાખવા છે, કોમેન્ટ કરજો. અને જો ધાબું ભરાવવું હોય તો વિડીયો મેક્સિમમ શેર કરજો, એટલે ચેનલ મોનેટાઈઝ થઈ જાય. મોનેટાઈઝ થઈ જાય એટલે ઇન્કમ આવે, એટલે એ ઇન્કમમાંથી હું ધાબું ભરી દઈશ. કે શેર કરતા રહેજો વિડીયો.
શેર કરતા રહેજો.
જો અમારા પાછળ આ બધા ખેતર છે અને સામે હાઈવે છે, જો તમે જોઈ શકો છો સામે છે હાઈવે છે. જો આ સ્કાય, આકાશ, જય શ્રી રામ. જો ઝંડો દેખાય છે ને જય શ્રી રામનો, જો આ પાછળ છે ને, અને ત્યાં સામે દેખાય એ અમારું ગામડું છે, મારું ભવાનીપુરા ગામ છે. પાછળ મેથી ને પાલક કરી છે. અને મોસ્ટ ઓફ કદાચ તમે મારી વિડીયો જોયું હોય તો હું આ જગ્યાથી વિડીયો શૂટ કરું છું, એટલે કદાચ કોઈને એવું ના હોય ને કે ભાઈ ક્યાંથી વિડીયો શૂટ કરો છો આ તે, તો આ મારું ધાબું છે. આ તો દિવાળી પર બધું સાફ સફાઈ કરી એટલે બધું ઉપર આવવું પડ્યું છે. બાકી ધાબુ બહુ જોરદાર ચોખ્ખું ચાટ હતું, બહાર જેવું ક્લીન હતું.
ઇજ્જત સે ખાના શું અહીંયા.
ગોલો. તો ગાઈસ, વ્લોગ જોતા રહેજો, ત્યાં સુધી મળીએ. જો આ તો નોકરી આથી ઘેર આવ્યો તો જમવા આવ્યો તો મને અત્યારે ટાઈમ મળ્યો ધાબા પર આવવાનો, તો અત્યારે હું આવ્યો ધાબા પર. તો હવે હું જમી લીધું છે, ધરાઈ ગયો છું, બાજરીના રોટલાનું શાક ખાધું છે આગળ તમે જોયું એમ. તો હવે હું જઈશ. અલે અલે, કોણ આવ્યું?
જો હા, ચાલો અમનો આયા. જો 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 હેરા જો.
શું લઈને આવ્યો?
હાથી.
હાથી લાવ્યો? કઈ લઈ જા?
દાદાને લે. નીચે પડવું નહીં પણ.
ના, નહીં લઈ જાય, ન્યા નહીં જઈશ. બૂટ કોના છે? દાદા આવા છે ઉપર, આવા દાદા. પપ્પા ખાટલા તો ઉપર ભરવાના ને. આવું હાડો. તો ગાઈસ, વ્લોગમાં બન્યા રહેજો, ત્યાં સુધી મળીએ. હવે હું નીકળું છું સાઈડ પર જવા માટે, પછી મળું તમને. જય શ્રી રામ.
પેલું પડે નહીં.
સન નહીં એવું હે?
રોલ બનાય.
હા, ચકલાને લેડીઓ કાઢે છે છોકરો. જો આપણે જઈશું, આપણે બાઇક મૂકી દીધું છે નોકરી જવા માટે. તો દોસ્તો, હવે છે ને વાગ્યા છે લગભગ 6:45 અને હું સાઈડ ઉપરથી નીકળી રહ્યો છું. હવે ઘરે જાઉં, ઘરે જઈને દૂધ આપવા જવાનું છે, ઘણું બધું કામ છે. તો ત્યાં સુધી બ્લોગ જોયા રહેજો, જોતા રહેજો, બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, બધાને જય શ્રી રામ. ચલો મળીએ. હવે પંચિંગ કરી દઉં. Thank you. ચલો, બોલી ગયું છે. Thank hello દોસ્તો, હું ઘરે જતો હતો અને અચાનક રસ્તામાં એક શું કહેવાય, રોજ આડું પડ્યું, તો માંડ માંડ એકદમ શોર્ટ બ્રેક મારી તારે બચ્યો હોય યાર, કન રોજમાં ઠોકાઈ જાત. તો thank you, જય શ્રી રામ. દોસ્તો, હું ફ્રેશ થઈને આવી ગયો છું પાછો પાછો, હાથ પગ ધોવા પડે. તો બહાર છોકરા બધા રમે છે, તો વિચારું છું કે આ પ્રસાદ છે, છોકરાને આપી દઉં, વેચી દઈએ. તો ત્યાં સુધી બન્યા રહેજો. લે, એ, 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 આવજો, લે. છોકરાને પ્રસાદ આલી દઈએ. લે, તારી મધર બોલાય. લે, પ્રસાદ ખાવા હોય. લે લે અલે જો, બધા છોકરા પ્રસાદ ખાય છે. લો હાલો, પ્રસાદ લઈ લો, હાલો. અલે, અંબાજીનો શું આનો હે કે અંબાજીનો? મમ્મી અંબાજી ગઈ હતી ને, દેખાય છે ને? લે જો, આ છોકરાએ પ્રસાદ ખાધો, પ્રસાદ ખાધો ને.
મારો ફોટો ના પાડીશ.
ફોટો સપાડા, હું તો પ્રસાદ વેચા.
ફોટો ના પાડો તો ઉપર.
હેલો હેલો, લે પ્રસાદ તો લઈ લે. જય શ્રી રામ, જય શ્રી રામ. હેલો, જય શ્રી રામ. શું બોલવાનું? જય શ્રી રામ. તો જય શ્રી રામ દોસ્તો. તો આજના આખા દિવસનો આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો દોસ્તો, વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને હા, ચેનલમાં હજુ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે સુવાની તૈયારી કરીએ છીએ. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી રામ, જય માતાજી.